નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના વિષય ગણિતના પ્રકરણ નંબર 10ના આજના આપણા ત્રીજા વિડીયો લેક્ચરમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણે વર્તુળ પ્રકરણ જે ચાલી રહ્યું છે તેના આજે ત્રીજા લેક્ચરમાં આપણે વર્તુળના ખૂબ જ મહત્ત્વના પ્રમેયો, પ્રમેય નંબર 10.1 અને પ્રમેય નંબર 10.2નો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે આ પહેલાંના લેક્ચરમાં સ્પર્શકના ગુણધર્મોનો અભ્યાસ કર્યો, સાથે સ્વાધ્યાય 10.1ના પ્રશ્નોનો પણ ઉકેલ મેળવ્યો. આજે આપણે આ જે બંને પ્રમેય છે ખૂબ મહત્ત્વના પ્રમેય છે અને તેનો ઉપયોગ આપણે ઘણી બધી રાઇડરના ઉકેલ મેળવવામાં પણ કરવાના છીએ. તો ખૂબ નાના પ્રમેય છે, સરળતાથી યાદ રહી જાય તેવા છે. જો આજના વિડીયો લેક્ચરને તમે શાંતિપૂર્વક અને ખૂબ જ સારી રીતે જોઈને પ્રેક્ટિસ કરશો તો આ પ્રમેય ચોક્કસથી વિડીયો લેક્ચર જોઈને આવડી જ જશે. ચાલો આપણે પ્રમેય નંબર 10.1 શીખીએ. તેનું વિધાન તો આપણે પહેલાં લેક્ચરમાં જ શીખી ગયા છીએ કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. તો આપણે લેક્ચર પહેલાંમાં જે થિયરીનો અભ્યાસ કર્યો હતો ત્યારે આ સ્ટેટમેન્ટ મેં સમજાવેલું હતું. આપણે તેને ટૂંકમાં યાદ રાખવાનું શીખડાવ્યું હતું કે સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી દોરેલી ત્રિજ્યાને લંબ હોય છે. એટલે આપણે અહીંયા સાબિત એ કરવાનું છે કે આ ઓપી ત્રિજ્યા છે આપેલા સ્પર્શકને લંબ છે. હવે આપણે તેમાં આ રીતે આપણે બે જે પી બિંદુ જ્યાં સ્પર્શકનું છે તે સ્પર્શકને આપણે એક્સ વાય રેખા નામ આપી દઈએ. એટલે બે બિંદુ નામ આપી દીધું એક્સ અને વાય. એટલે આપણે સ્પર્શક બની ગયો એક્સ વાય, જે વર્તુળને પી બિંદુમાં છેદે છે અને વર્તુળનું કેન્દ્ર ઓ છે. તો પહેલાં તો આપેલો જે ડેટા હોય તે આપણો પક્ષ હોય. ઓ કેન્દ્રવાળા વર્તુળના બિંદુ પી આગળ સ્પર્શક રેખા એક્સ વાય છે. ખૂબ જ શાંતિપૂર્વક આ વિડીયોને જોશો તો પ્રમેય સરસ રીતે આવડી જ જશે. ઓ પક્ષમાં શું લખીશું? ઓ કેન્દ્રવાળા વર્તુળના બિંદુ પી આગળ સ્પર્શક એક્સ વાય છે. સાધ્ય એટલે જે આપણે સાબિત કરવું છે, ત્રિજ્યા ઓપી છે એ સ્પર્શકને લંબ છે, એટલે કે ઓપી લંબ એક્સ વાય. રેખા એક્સ વાય છે તે ત્રિજ્યા ઓપીને લંબ છે, એટલે કે ત્રિજ્યા ઓપી સ્પર્શક એક્સ વાયને લંબ છે. આ આપણું સાધ્ય થયું. તો આ બંને વિધાનો આપણને સમજાઈ ગયા કે પક્ષમાં લખીશું ઓ કેન્દ્રવાળા વર્તુળના બિંદુ પી આગળ સ્પર્શક એક્સ વાય રેખા છે અને સાધ્ય લખીશું કે ત્રિજ્યા ઓપી છે તે સ્પર્શક એક્સ વાયને લંબ છે. ચાલો આપણે સાબિતી શરૂ કરીએ.
આપણે XY રેખા પર પી સિવાયનું બિંદુ ક્યુ લઈએ, આપણે લેવાનું છે અને આપણે રેખાખંડ OQ દોરીએ. એટલે હવે જો આપણે શું કર્યું કે XY રેખા પર પી સિવાયનું બિંદુ, એટલે પી બિંદુ તો વર્તુળનું સ્પર્શ બિંદુ છે જ, આપણે એ સિવાયનું કોઈ એક બિંદુ ક્યુ XY રેખા પર એ રીતે લઈ કે OQ રેખાખંડને આપણે આ રીતે જોડીએ. હવે જો તમે જોશો તો આ OQ રેખાખંડ છે એ આમ તો કાટકોણ ત્રિકોણ OPQમાં કર્ણ દેખાય છે, એટલે કે કર્ણ હોય તો તે ત્રિકોણની બે બાજુ કરતાં તો એની લંબાઈ વધુ જ હોય. આપણે આ કન્સેપ્ટ પણ વિચારી શકીએ અહીંયા કે ત્રિકોણ OPQ છે તો OP કરતાં તો તેની લંબાઈ વધુ જ હોવાની, PQ કરતાં પણ વધુ જ હોવાની, કારણ કે કર્ણ છે એ કાટખૂણો બનાવતી બે બાજુ કરતાં લંબાઈ વધુ જ હોય છે. તો આપણે સાબિતીમાં પહેલું સ્ટેપ લખ્યું કે XY રેખા પર પી બિંદુ સિવાયનું કોઈ બિંદુ ક્યુ લીધું છે અને આપણે OQ રેખાખંડ જોડ્યું. હવે આપણે સમજી શકીએ કે આ ક્યુ બિંદુ છે એ વર્તુળ ઉપર તો નથી જ, વર્તુળની અંદર પણ નથી. ક્યુ બિંદુ ક્યાં હોવાનું છે? વર્તુળની બહાર જ હોવાનું છે, કારણ કે આપણે તે બિંદુને સ્પર્શક જે આપણો XY રેખા છે તેના પર લીધું છે અને પી બિંદુ સિવાયનું છે. પી બિંદુ સિવાયનું સ્પર્શક પરનું બિંદુ છે એ હંમેશા વર્તુળની બહાર જ હોય. હવે આપણે અહીંયા એવું વિચારી શકીએ કે ધારો કે આ ક્યુ બિંદુ વર્તુળની અંદર છે. હવે જો ક્યુ બિંદુ અંદર હોય તો ક્યુ બિંદુ તો ક્યાં આવેલું છે? સ્પર્શક પર. તો આ સ્પર્શક આપણે ઉપાડીને અહીંયા મૂકવો પડે, તો ક્યુ બિંદુ અહીંયા થાય, વાય બિંદુ અહીંયા થાય, તો આ છેદિકા બની જાય. XY રેખા છેદિકા નથી. એટલે આપણે પહેલાં સાબિતીમાં વિચારવાનું છે કે જો ક્યુ બિંદુ જે છે એ વર્તુળની ક્યાંક અંદર હોય તો XY રેખા છે સ્પર્શકની જગ્યાએ શું બની જાય? છેદિકા બની જાય. પરંતુ તે શક્ય નથી, કારણ કે XY રેખા તો છેદિકા છે જ નહીં, તે સ્પર્શક છે. આ બે સ્ટેપ ખાસ સમજવાના છે. આ બે સ્ટેપ ઉપરથી જ આખો પ્રમેય છે. આપણે ક્યુ બિંદુ લીધું છે સ્પર્શક XY પર, પી સિવાયનું, એટલે વર્તુળની બહાર જ હોવાનું. પરંતુ આપણે એવું વિચારી શકીએ જો ક્યુ અંદર હોય તો, એટલે જો ક્યુ બિંદુ વર્તુળની અંદર હોય તો આપણે આખે આખી XY રેખા ઉપાડીને અહીંયા મૂકી દેવી પડે, કારણ કે ક્યુ બિંદુનું સ્થાન ક્યાં છે? રેખા XY પર. આ રેખા XY પર હોય તો રેખા XY શું બની જાય? છેદિકા બને અને વર્તુળનો સ્પર્શક ન બને. પરંતુ જે પક્ષમાં જ આપેલું છે કે તે તો સ્પર્શક છે, એટલે એ આપણું અહીંયા જે વિધાન લખ્યું છે તે ખોટું છે કે અંદર હોઈ શકે નહીં, તે વર્તુળની બહાર અને સ્પર્શક પર જ છે. તેથી ઓક્યુની લંબાઈ જે છે, એટલે OQ મેં હમણાં જ સમજાવ્યું, તમે કાટકોણ ત્રિકોણ પરથી કન્સેપ્ટ પણ સમજી શકો છો કે ઓક્યુની લંબાઈ છે ત્રિજ્યા કરતાં હંમેશા મોટી જ હોવાની. એટલે કે ઓપી લંબાઈ છે અને ઓક્યુની લંબાઈ છે, તમે કમ્પેરિઝન કરો તો OQ છે એ મોટી જ હોવાની, રાઈટ? તો આપણે આ રીતે લખી શકીએ કે OQ is greater than OP. વિદ્યાર્થી મિત્રો, પી સિવાયના આપણે એક બિંદુ ક્યુ લીધું છે. તમે કોઈ પણ બિંદુ અહીંયા લ્યો અને ઓથી જોડો, કોઈ પણ બિંદુ લ્યો અહીંયા અને ઓથી જોડો અહીંયા, ક્યુ સિવાયનું અહીંયા આર લ્યો, એસ લ્યો, ટી લ્યો, એફ લ્યો, કોઈ પણ બિંદુ લ્યો, તમે જોશો કે ઓપી કરતાં એ બધાના અંતર વધુ જ થશે. તમે તમારી બુકમાં, રફ બુકમાં આવી રીતે પ્રેક્ટિસ કરીને પ્રેક્ટિકલી પણ ચેક કરી શકો છો કે સ્કેલથી તમારે અહીંયા જો ઓ એક્સ પણ જોડો, અહીંયા કોઈ બિંદુ લ્યો, આર લ્યો, અહીંયા કોઈ બિંદુ એસ લ્યો, અહીંયા ઓ ટી લ્યો, અહીંયા ઓ એફ લ્યો, ઓ ઈ, કોઈ પણ બિંદુ તમે પી સિવાયનું ક્યુ છે, આર છે, એસ છે, ટી છે, એફ છે, ઈ છે, તમે ગમે એ નામ આપો, આ બધા અંતર જે છે, ઓ એક્સ લ્યો, O R, O S, O T, કોઈ પણ, એ બધા અંતર ઓપી કરતાં લાંબા જ હોવાના અને તમે સ્કેલથી ચેક પણ કરી શકો છો. એટલે કેન્દ્રથી સ્પર્શકનું ટૂંકામાં ટૂંકું અંતર ત્રિજ્યા જ થાય, એટલે લંબ અંતર જ હોય. તમે કોઈ એક બિંદુથી બીજા બિંદુનું અથવા બીજી રેખાનું તમે આ રીતે પણ સમજી શકો. કોઈ એક રેખા દોરો, કોઈ એક બિંદુ લ્યો, આ બિંદુ પી નામ આપો ધારો કે, તો આ રેખા પરનું તેનું અંતર ટૂંકામાં ટૂંકું અંતર લંબ અંતર જ થાય છે. આ કન્સેપ્ટ આપણે નવમા ધોરણમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. એટલે પી સિવાયના રેખા એક્સ પરના કોઈપણ બિંદુ માટે આ વિધાન સત્ય છે કે આ જે ઓપી છે સૌથી નાનું જ થશે. તો ઓપી એ ઓથી રેખા એક્સ વાય પરના બધા અંતરો, આ બધા અંતર થયા જો, એ બધા અંતરો કરતાં ટૂંકામાં ટૂંકું અંતર છે અને ટૂંકામાં ટૂંકું અંતર હંમેશા લંબ અંતર જ હોય છે. યાદ રાખવાનું, કોઈપણ બિંદુથી કોઈપણ રેખાનું ટૂંકામાં ટૂંકું અંતર એટલે તેનું લંબ અંતર. તો ત્રિજ્યા ઓપી છે એ સ્પર્શક એક્સ વાયને લંબ જ હોય તો જ તે ટૂંકામાં ટૂંકું અંતર થાય, જે લંબ અંતર છે. તેથી સાબિત થઈ ગયું કે ઓપી છે એ રેખા એક્સ વાયને લંબ છે. તો છે ને ખૂબ જ ઇઝી પ્રમેય વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ આપણે શું લીધું કે ઓ કેન્દ્રિત વર્તુળ છે. આપણે ક્વિકમાં રિવિઝન લઈ લઈએ 10.1 પ્રમેયનું.
આપણે ઓ કેન્દ્રિત વર્તુળના એક બિંદુ પી પરથી સ્પર્શક XY દોરી લીધો. હવે આપણે શું કર્યું સાબિતીમાં કે XY પર પી સિવાયનું બિંદુ ક્યુ લીધું, OQ રેખાખંડ જોડી લીધું. હવે ક્યુ બિંદુ તો ક્યાં છે? વર્તુળની બહાર છે. પણ આપણે સાબિતીમાં એવું પહેલાં વિચારવું પડે કે ધારો કે ક્યુ બિંદુ અંદર હોય તો, જો ક્યુ બિંદુ અંદર હોય, હવે ક્યુ બિંદુનું સ્થાન ક્યાં છે? તો કે રેખા XY પર. તો આપણે આખી આખી XY રેખા ઉપાડીને અહીંયા મૂકવી પડે, તો ક્યુ બિંદુ અહીંયા આવે, તો XY રેખા સ્પર્શકને બદલે છેદિકા બની જાય. પરંતુ પક્ષમાં આપેલું છે કે રેખા XY છેદિકા તો નથી, તે શું છે? સ્પર્શક છે. તેથી આપણી જે ધારણા હતી તે ખોટી છે. તેથી વર્તુળનું બિંદુ, વર્તુળને જે આપણે બિંદુ ક્યુ વિચાર્યું તે અંદર હોઈ શકે નહીં, બહાર જ હોય. તેથી આપણે OQનું અંતર છે તે OP કરતાં વધુ જ હોવાનું, અને ક્યુ સિવાયના એટલે કે પી સિવાયના ક્યુ છે, જે ક્યુ બિંદુ આપણે લીધું છે એના જેવા બીજા કોઈ પણ તમે બિંદુ લ્યો તે બધા અંતરો છે એ OP કરતાં તો વધુ જ હોવાના. તેથી OP છે તે ટૂંકામાં ટૂંકું અંતર રેખા XYથી ઓ સુધીનું, મતલબ કે OP અંતર છે તે કેન્દ્ર ઓથી સ્પર્શકનું ટૂંકામાં ટૂંકું અંતર છે જે લંબ અંતર હોય છે. તેથી આપણે કહી શકીએ કે ત્રિજ્યા OP છે એ સ્પર્શક XYનું લંબ અંતર એટલે કે ટૂંકામાં ટૂંકું અંતર છે. તેથી OP લંબ રેખા XY છે. તો આ થયો પ્રમેય નંબર 10.1. ચાલો આપણે 10.2 પ્રમેય સમજી લઈએ. આ પણ ખૂબ જ નાનો અને ખૂબ જ મહત્ત્વનો પ્રમેય છે. વિદ્યાર્થી મિત્રો, વર્તુળના બહારના બિંદુમાંથી વિધાન આવું છે કે બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. આ વિધાન પણ આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ કે આપણે રચના પ્રકરણમાં પણ પ્રેક્ટિકલી સાબિત કર્યું છે અને આપણે પહેલા લેક્ચરમાં વિધાન પણ અભ્યાસ કરી ચૂક્યા કે વર્તુળના બહારના બિંદુમાંથી આપણે જે વર્તુળના સ્પર્શક દોરીએ છીએ તે બંનેની લંબાઈ સમાન હોય છે, એટલે કે PQ is equal to PR. આપણે દાખલામાં ખૂબ જ ઉપયોગ કરવાના છીએ આ વિધાનનો. ચાલો આપણે પક્ષ લઈએ. જે આકૃતિ આપણને આપેલી છે તે આપણે પક્ષ લઈએ. ઓ કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુ પીમાંથી સ્પર્શકો PQ અને PR છે. હવે આપણે સાબિતી કરવાનું છે કે PQ is equal to PR. ચાલો આપણે આ ઇક્વલ સાબિત કરવાના છે. તો આપણે સાબિતી લઈએ. સાબિતી માટે આપણે શું કરીશું? પહેલાં તો આપણે OP, OQ અને OR આ ત્રણેય રેખાખંડ જોડી દઈએ. જો આ રીતે આપણે જે આપેલો હતો, મેં પહેલાં આકૃતિ આપેલી હતી. હવે આપણે જે સાબિતીમાં જે સ્ટેપ લેતા જઈએ છીએ, આપણે શું કર્યું? જો આપણે OP રેખાખંડ, OQ રેખાખંડ અને OR જોડવા છે, તો આ રીતે જોડીએ. હવે તમે જોશો તો આપણે અહીંયા પ્રમેય 10.1નો યુઝ કરીએ કે આ ત્રિજ્યા OQ છે એ આ સ્પર્શક PQને લંબ હોય અને આ ત્રિજ્યા OR છે એ સ્પર્શક PRને લંબ હોય. ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય છે, એટલે અહીંયા ક્યુ પાસે પણ કાટખૂણો બને અને આર પાસે પણ કાટખૂણો બને. એટલે આ રીતે કહી શકાય કે ખૂણો OQP કાટખૂણો છે અને ખૂણો ORP એ પણ કાટખૂણો છે. તો OP રેખાખંડથી જે બે ત્રિકોણ બને છે તે કાટકોણ ત્રિકોણ દેખાય છે, રાઈટ? તો જો અહીંયા આપણે જે આપણે પ્રમેય 10.1નો યુઝ કર્યો ને કે ખૂણો ક્યુ કાટખૂણો છે અને ખૂણો આર પણ કાટખૂણો છે, તો અહીંયા આપણે સાબિતીમાં આ બે ત્રિકોણ લઈએ. જો ત્રિકોણ OQP એટલે ઉપરનો ત્રિકોણ થયો અને નીચેનો ત્રિકોણ ORP. અહીંયા આપણે સંગતતા ચેક કરીશું. જો પહેલાં તો OQ is equal to OR, આ બે ત્રિકોણની આ બંને અનુરૂપ બાજુ સમાન થશે કારણ કે બે ત્રિજ્યાઓ જ છે. એટલે જો આપણે સાબિત કરવાનું છે કે આ બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણ છે, આપણે સાબિત કરવું છે. જો તો તેના માટે આપણે સંગતતાની જોડ લેતા જઈએ કે OQ છે એ ORને ઇક્વલ છે કારણ કે બંને ત્રિજ્યા છે. તો એક આપેલા બંને ત્રિકોણમાં એક જોડ સમાન થઈ બાજુની. હવે OP is equal to OP શા માટે? સામાન્ય બાજુ, બંને ત્રિકોણની સામાન્ય બાજુ કઈ છે? OP રેખાખંડ. તો હવે જો તમે અહીંયા જોશો તો કે આ બંને ત્રિકોણમાં આપણે કાટકોણ ત્રિકોણ છે, તો આપણે કયો પ્રમેય યુઝ કરી શકીએ? કાકબા પ્રમેય, જે નવમા ધોરણમાં અભ્યાસ કર્યો આપણે. કાકબા સિદ્ધાંત કઈ રીતે? જો કાટખૂણો સમાન છે, કર્ણ પણ સમાન છે, આ ઓપી કર્ણ થશે બંનેનો, અને એક બાજુ, એટલે કે આપણે અહીંયા ત્રિકોણ OQP અને ત્રિકોણ ORP કાકબા પ્રમેય અથવા કાકબા સિદ્ધાંત, આ રીતે કૌંસમાં લખજો સાથે, કાકબા સિદ્ધાંતથી આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા. કઈ રીતે? કાટખૂણો આપણે હમણાં લખ્યો હતો, પછી કર્ણ OP, કાટખૂણો કર્ણ અને બાજુ, તો બાજુ કઈ થઈ? OQ અને OR. તો કાકબા સિદ્ધાંત પરથી આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ ગયા. તો આપણે હવે સીપીસીટી મુજબ, એટલે કે એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન હોય. હવે આ બંને ત્રિકોણ એકરૂપ તો સાબિત થઈ ગયા, તો હવે કઈ બાજુ વધી? આ PQ અને PR. તો આ બંને ત્રિકોણ જો એકરૂપ સાબિત થઈ જાય તો સીપીસીટી મુજબ, અથવા આપણે એમ પણ બોલી શકીએ એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ PQ અને PR પણ સમાન સાબિત થઈ ગયા. તો એ બંને તો સ્પર્શકો છે, તો સાબિત થઈ ગયું કે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, છે ને ખૂબ જ સહેલો પ્રમેય. આપણે રિવિઝન સમજીએ કે વર્તુળનું બહારનું બિંદુ પી હતું અને કેન્દ્ર ઓ છે. તો વર્તુળના બે સ્પર્શકો આપણે દોર્યા, પીક્યુ અને પીઆર. આપણે તેને ઇક્વલ સાબિત કરવાના હતા. તો આપણે શું કર્યું? સૌપ્રથમ આપણે ઓક્યુ, ઓઆર અને ઓપી રેખાખંડ જોડ્યા. તેથી આપણને બે ત્રિકોણ મળે છે, OQP અને ORP. હવે આ બંને ત્રિકોણમાં જોશો તો પહેલાં આ ખૂણાઓ કાટખૂણા થશે, કારણ કે પ્રમેય નંબર 10 મુજબ, 10.1 મુજબ ત્રિજ્યા સ્પર્શકને લંબ હોય છે. તેથી આપણે ખૂણો OQP કાટખૂણો અને ખૂણો ORP કાટખૂણો બંને ઇક્વલ જ થાય. તેથી આ બે ત્રિકોણમાં આપણે એકરૂપતા સાબિત કરવી છે, તો આપણે પહેલાં કાટખૂણો તો સાબિત થઈ ગયો. હવે આપણે કર્ણ જોઈએ, ઓપી રેખાખંડ બંનેનો સામાન્ય રેખાખંડ છે, તો સામાન્ય રેખાખંડ તો સમાન હોય જ, અને પ્લસ એક બાજુ, તો OQ અને OR આ બંને રેખાખંડ છે તે આમ તો વર્તુળની ત્રિજ્યાઓ છે અને બંને ત્રિકોણની એક એક બાજુ છે. હવે ત્રિજ્યાઓ હોવાથી બે સમાન છે, તેથી એ પણ ઇક્વલ થયું. તેથી કાકબા પ્રમેય મુજબ આપણે આ ત્રિકોણ બંને OQP અને ORP એકરૂપ સાબિત થઈ ગયા. તેથી સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓને જે સિદ્ધાંત છે તે મુજબ બાકીની બે બાજુઓ, બંને ત્રિકોણની એક એક બાજુ કઈ વધી? PQ અને PR સમાન સાબિત થઈ ગયા, જે સ્પર્શકોની લંબાઈ બતાવે છે. તેથી આપણે સાબિત કર્યું કે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની બંનેની લંબાઈ સમાન હોય છે. આ થયો પ્રમેય નંબર 10.2. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ત્રીજા વિડીયો લેક્ચરમાં, એટલે કે વર્તુળ પ્રકરણના ત્રીજા વિડીયો લેક્ચરમાં આપણે પ્રમેય નંબર 10.1 અને પ્રમેય નંબર 10.2નો જે અભ્યાસ કર્યો છે તેને હોમવર્કમાં આપણે એકવાર લખવાથી આવડી જાય તો વેલ એન્ડ ગુડ, અથવા 2થી 3 વાર, 4 વાર, 5 વાર લખીશું, જેથી આપણને આ પ્રમેય ખૂબ જ મોઢે થઈ જાય અને ખૂબ સારી પ્રેક્ટિસ થઈ જાય. આપણે આ પ્રમેયનો યુઝ નેક્સ્ટ લેક્ચરમાં 10.2 સ્વાધ્યાયના રાઇડર ઉકેલવામાં કરીશું. એટલે સ્પર્શકના બધા ગુણધર્મો છે અને પ્લસ આ પ્રમેય છે, તે બધાનો ઉપયોગ આપણે સ્વાધ્યાય 10.2ના રાઇડરનો ઉકેલ મેળવવામાં કરવાના છીએ. તો આપણે ચોથા લેક્ચરમાં મળીશું. આજના આપણા આ વિડીયો લેક્ચરમાં જે પ્રમેય અભ્યાસ કર્યો છે, ફરીથી કહું છું, તેનું ખૂબ સારું રિવિઝન કરવાનું છે. કાંઈ પ્રશ્નો હોય તો પૂછતા રહેજો. આપણે જલ્દી મળીશું ચોથા લેક્ચરમાં. Thank you so much.